બોલો સદગુરુદેવની જય. ધન્ય છે આ જગતમાં કે જેને રોકડા પ્રગટ આ આંખે દેખાતા એવા સગુણ બ્રહ્મ સદગુરુ મળ્યા, એ હંસોને ધન્ય છે. વિશેષ ધન્ય એને કે મળ્યા પછી એને જાણ્યા. જાણ્યા એટલે એને જ્ઞાન સ્વરૂપે સમજ્યા બુજ્યા, અને એના કરતા ધન્યવાદ એને છે કે જેણે માયના. માયના કોને કહેવાય? કે જે ગુરુ સગુણ બ્રહ્મ મળ્યા છે એ ગુરુ આપણા ઘટની અંદર સાક્ષાત કરતા કુદરત પ્રભુ નિર્ગુણ નામે કરીને રહેલા છે. ભાઈઓ, ગુરુ મળ્યાનું આ પ્રમાણ છે. બાકી તો પાણીમાં ઊભા હોય અને એને પરસેવો વળતો હોય, તાપ લાગતો હોય, એટલે પાણીમાં ભડકા, પાણીમાં કોઈ દી ભડકા ન થાય. થાય પણ થાય કેવી રીતે? કે ગુરુએ આપણને આ નિર્ગુણ નામ પ્રાપ્ત કરાવ્યું. મન એમાં વિરામ પામવાને બદલે બહારના ભટકારમાં લાગી જાય તો એ પાણીમાં ભડકા કર્યા કહેવાય. પણ ગુરુ મળ્યા, ગુરુગમ લક્ષ્ય જઈડું, અને જેણે એ ગુરુગમ થકી જાણ્યા અને માયના એને ધન્ય છે. પેલા પાચા બાપાને તમે વિદાય કરવા ગયા તે વાતે ગાતે ગયા, જય જયકાર બોલાવતા ગયા. નકર એવી યાત્રા તમે ઘણી જોઈએ છે, બધાના મોઢા માથે ઘરણ પડી ગયા હોય. તમારે બધાની મોઢા માથે પ્રસન્નતા હતી? છોકરાઓને વહુને એને બધાને ખબર હતી બાપા નામની કમાઈ કરીને ગયા. એના છોકરાઓ, એના છોકરા, એની વહુ, એને ખબર હતી દાદા કામ કરીને ગયા છે. એ ધન્યવાદ કોને છે? એ ધન્યવાદ તો જેને આ જીવનની અંદર રોકડા ભગવાન રૂપ ગુરુ મળ્યા છે. અને ગુરુ મળ્યા પછી એ જ્ઞાને જેને પોતાના મનને મારીને એને જાણવા, માણવા, આણવા માટે થઈને જેણે ભક્તિ એટલે ભજન કર્યું એને ધન્ય છે. માટે કોઈ આજ ગયા, કોઈ કાલ ગયા, દેખો જાવન કાજ કોઈ તૈયાર ખડા નહીં, કાયમ કિસી કા મુકામ યહા ચિરત કાલ સે વહી રિવાજ રહા. પેલા આપણા મહાપુરુષો સંતો કે જેના ખોળામાં કોઈને ખબર છે કે એક દી આપણે જાવું તો છે જ અને જાવું પડશે જ, અને ભલે જાવું પડે કઈ વાંધો નહીં, તો કુદરતનો કાળક્રમણ છે ને સુંદર ક્રમ છે. પણ આપણને ગુરુ મળ્યા છે ને આ ગુરુગમ મળી છે, એટલે કાંઈક થોડીક શાન સમસ્યા એ કરીને આપણે સમજી ચૂક્યા છે કે મનુષ્ય દેહ પડે એ પહેલા મારા નાથનું ભજન કરીને નિર્ગુણ બ્રહ્મને જાણી લઈ ખાટી ગયા. એટલે ભાઈઓ બહેનો બાળકો ભાઈ સાહેબ કોઈ વાતોમાં રહેતા નહીં, ક્યાંય બહારના ભટકારે ક્યાંય વંટોળીએ ચડતા નહીં, નકર ક્યાંય નામ નિશાન નહીં રહીએ. અને એમ જ હોય, વંટોળિયા ઉપડે એટલે રજકજનું કઈ ઠેકાણું હોય ત્યાં જઈને પડે. અંતરમાં તમે જરાક દ્રષ્ટિ કરજો. આપણને ગુરુ પરંપરાએ પૃથ્વી રચાણી તેદુનાનું જે જ્ઞાન પ્રગટ થયું છે એ જ્ઞાન આપણને ગુરુ થકી પ્રાપ્ત થયું છે. માટે ભલા થાયજો, ભલા કામ કરજો, સેવા સત્સંગ સ્મરણ કરજો. કરતા કુદરતે તમને મનુષ્ય દેહ દીધો છે, બળ બુદ્ધિ તેજ દીધા છે, પ્રારબ્ધ વસાત બે કાવડિયા કુદરતે દીધા હોય તો તમ તમારે ખૂબ આનંદથી જીવનને વ્યતીત કરજો. એમાંથી પણ ટુકડામાં ટુકડો એટલે તન, મન અને ધન જે કુદરતે બક્ષિસ કર્યું છે એમાંથી તમારા હૃદયના ભાવ મુજબ એને સેવા સત્સંગ સમરણે વાપરજો. વાવેતર કર્યું છે કંઈક લણવા થાય, જરૂર લણવા થાય છે. હું તો જોતો હોઉં ઘણી વાર, અમે તો બધે ગામ જાતા હોય, બરાબર ને? બીજા ગામની અંદર જાય તો બે પૈસા કમાણા હોય તો એના મોઢા ઉપર એની રોનક દેખાતી હોય, એની રહેણી કેણીમાં એની રોનક દેખાતી હોય, એના હાવભાવમાં એની રોનક દેખાતી હોય. પણ કોણ જાણે આ અમદાવાદ કેવું સિટી છે અને હું ભૂમિકાનો પ્રતાપ છે કઈ ખબર પડતી નથી. ખરેખર ધનવાન માણસ હોય પણ ઈવડા ઈના ઈ લુગડા ને ઈનું ઈ મોટરસાયકલ. એટલે હું કઈ તમને એમ નથી કહેતો તમે તમ તો આમ ફાડીને ફડકે જઈજો, અને મોઢા એવા કરીને રીએ, આમ કોણ જાણે બિચારા પણ ક્યાંથી આવડે ગોતી આવે એ હારી ખબર પડતી નથી. દઈ સુનતી નથી હારી. આ ભૂમિકાનો કેવો પ્રતાપ છે, આમ બિચાકડા થઈ નાટા મારતા હોય. હોય મોટો માણા બહુ,
સાચું દાદા.
એટલે તમને ખબર લાગે છે. નથી નાના ગામમાંથી બિચારા ગરીબ માણસો મોટા સિટીમાં આવ્યા હોય, એ જાજા ભાઈ ગયા. અમારા ગામડાઓમાં તો ગોધરા બાજુથી બધા કામકાજ માટે આવે છે ને આ ખેતીના કામ કરે, કારખાનામાં કામ કરે. એના મોઢા જોઈને તો બિચારા પણ હોય, એ અહીંના મોટા માણામાં અમે જોઈ. ધ્યાન રાખજો, મામા બનાવી દે. મામા બનવું છે.
હા, ના ના દાદા.
અરે પ્રસન્નતાથી રહ્યો ને. અને બીક શેની છે તમને? તમને બીક શેની છે એ મને ખબર નથી પડતી. અમુક તો બિચારા એટલા બધા આમ થાય ને કે આપણને એમ દયા ઉપજી જાય કે આને બહુ કરી, મારા નાથે એટલી દયા કરી છે ને આ મામો બનવાનું તૈયાર છે.
સાચું તો છે, હા.
આપણે તો એનાથી વધારે વાત કરવી છે કે ભાઈઓ બહેનો, આપણને ગુરુ મળ્યા છે અને ગુરુગમ મળી છે ને એનાથી મોટી કિંમતી વસ્તુ આ જગતમાં એકેય નથી.
હા દાદા.
નરસિંહ મહેતા કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું સ્વર્ગ લોકમાં નાહી, ભલે ને તું પુણ્ય કરીને અમરાપુર પામ્યો પણ ભજન કર્યા વગર જવું પડશે લોક ચોરાસી ની માહી. કિંમતીમાં કિંમતી વસ્તુ ગુરુના બાળક પાસે છે. તો ક્યાંય હું નબળું વહાણ લાવતા નહીં, નહીં ક્યાંય દેહ દશામાં પડતા નહીં. મહેરબાની કરીને ક્યાંય બહારમાં ટોકું કાઢવા જતા નહીં, કારણ કે તમારી પાસે નામ રૂપી કિંમત વસ્તુ છે એટલે તમને કહું છું. તો લૌકિક તો ઠીક છે, એ પ્રારબ્ધની વાતો છે બાપુ. પૈસા મળ્યા હોય ને તો તમે ભોગવી ન શકો, એ તમારા ભાગ્યની વાત છે. નો ભોગવી શકે ને એને અભાગ્યો કહેવાય. હોય તમે ન ભોગવી શકો જા. દાદા ઓલું દ્રષ્ટાંત દેતા ભિખારીનું, બે માણાનું ગાલે જાતા હતા ને ભગવાન જોઈ ગયા ને દયા આવી માર્ગમાં હોનાનો ઢગલો કર્યો, માર્ગમાં નહીં તેજુરી નાખી દીધા મારા નાથે. એ મામા જેમ થાવું છે ઈવડે શું કરે?
એ મારા નાથે દયા કરીને આપણા હૃદય મંદિરની અંદર ગુરુ ગમ પધરાવી દીધી.
હા દાદા.
માટે મહેરબાની કરીને ક્યાંય મનના નબળાઓ હાણે, ક્યાંય મનના ભટકારે મહેરબાની કરીને ચડતા નહીં. માન માન એલા મનુષ્ય દેહ મળ્યો છે, માન માન આપણને કોઈ એવા પૂર્વની કમાઈએ રોકડા ભગવાન રૂપ ગુરુ મળ્યા છે. અને એને ખરેખર દયા કરીને નામ દીધું છે. નામનું વળતર છે જ નહીં, નામની અવેજ છે જ નહીં. કારણ કે જે નામમાંથી પૃથ્વી રચાણી છે એની અવેજી તમે ક્યાંથી કાઢો? આખી પૃથ્વી દ્યો તો એ નામની અવેજ તો થઈ કેમ નથી? એટલે મીરાબાઈએ કીધું, વસ્તુ અમોલિક દેહે મોરે સદગુરુ કેવળ કૃપા કર અપનાયો પાયો જી મેને રામ રતન ધન પાયો, સખી મેને રામ રતન ધન પાયો. અમૂલકમાં અમૂલક વસ્તુ કોઈ પૂર્વના યોગે કરીને ગુરુ મળ્યા છે, ગુરુએ દયા કરીને દીધી છે. જે મળ્યું છે એને હવે મન કર્મ વચનથી માણો. માણવા માટે હાલતા ચાલતા ઉઠતા બેસતા કામ ધંધો ઉદ્યમ વેપાર કરતા, એને ખાતા પીતા પહેરતા ઓઢતા હરતા ફરતા હણતા માણતા શુદ્ધ હૃદયના ભાવથી મારા નાથનું ભજન કરજો. આ ભલી વાત છે બાબા. બોલો સદગુરુદેવ.